નમસ્તે વાલા ભક્તજનો, આજે ભસ્મ બુધવાર, પાસ્ખા પર્વની તૈયારીનો સમય એટલે તપ ઋતુ. દરેક ધર્મમાં અમુક અઠવાડિયા એક ધાર્મિક મહિનો હોય છે. જૈન સમાજ માટે પર્યુષણ પર્વ, હિન્દુઓ માટે શ્રાવણ માસ, મુસલમાનો માટે રમઝાન અને ખ્રિસ્તીઓ માટે તપ ઋતુ. દરેક પરંપરા આ સમય દરમિયાન તપ, ઉપવાસ, પ્રાર્થના અને સેવાના કાર્યોને પ્રોત્સાહન આપે છે. તપ, ઉપવાસ, પ્રાર્થના અને સેવા એ પ્રભુના આપણા માટેના પ્રેમ અને આપણા પ્રભુ માટેના પ્રેમના પરિણામરૂપ છે. આ પ્રભુ અને આપણી વચ્ચેના માધ્યમો પણ ખરા જ. તપ, ઉપવાસ, પ્રાર્થના અને સેવા આપણને પ્રભુને યોગ્ય બનવા મદદરૂપ બને છે. ઈશ્વરીય વ્યક્તિને શોભે એવું જીવન જીવવા આ કૃત્યો અસરકારક સાધનો છે. આનંદ પ્રમોદને સતત ઝંખ્યા રહેતું શરીર તપ ઉપવાસમાં અંકુશિત અને લક્ષ્ય કેન્દ્રિત બને છે. અહંકારને પોષતું ને શોધતું મન પ્રાર્થનામાં ખાલી થઈને પ્રભુ તરફ વળે છે. સતત પોતાના માટે જ ઝંખ્યા કરતું હૃદય સેવાના કૃત્યો દ્વારા પરમાર્થી બને છે. પ્રભુ કહે છે કે હજી પણ પૂરા દિલથી મારા પ્રત્યે પાછા વળો, ઉપવાસ કરો, રુદન કરો અને છાતી કૂટો. પશ્ચાતાપથી તમારા હૃદય ફાડો, નહીં કે તમારા કપડાં. પ્રભુનું આમંત્રણ છે, આગ્રહ ભર્યું આમંત્રણ છે. આ પામવા જીવન પલટો જરૂરિયાત બને છે. આથી ઉપવાસ બાહ્યાચાર બની ના રહે તેનો સભાનતાપૂર્વક ખ્યાલ રહેવો જોઈએ. જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે દાંભિકોની પેઠે ઉદાસ દેખાશો નહીં. તેઓ તો લોકોને પોતાના ઉપવાસની ખબર પડે એટલે મોઢું વરવું રાખીને ફરે છે. મન પરની જીત પોતાની જાતને જીતવા તરફ દોરી જાય છે. દાન ધર્મ અને સેવાના કાર્યો દ્વારા મનને મારવામાં આવે તો હૃદયની પ્રેમની ઝંખના પુષ્ટિ પામે છે. દાન ધર્મ પણ ઉપવાસની જેમ બાહ્યાચાર માત્ર ના બની રહેવો જોઈએ. તું જ્યારે દાન ધર્મ કરે ત્યારે તારો જમણો હાથ શું કરે છે એની જાણ તારા ડાબા હાથને થવા ન દઈશ. યાદ રાખવા જેવી અનિવાર્ય ચેતવણી છે. પ્રાર્થના મનને કેળવણી આપે છે. મન સતત અહમને પોષતા ખોરાકની શોધમાં હોય છે, જ્યારે પ્રાર્થના આપણને પ્રભુના શરણે શરણાગત બનાવે છે. પ્રભુ પ્રાર્થનાનો અર્થ અને મહત્વ સમજાવતા ચેતવે છે, તમે પ્રાર્થના કરો ત્યારે દાંભિકોની જેમ વર્તશો નહીં. એ લોકોને સભાગૃહોમાં ને શેરીઓને નાકે પ્રાર્થના કરવી ગમે છે, કારણ તો જ બધા તેઓને જોઈ શકે ને. ચિંતન અને મનનમાં પસાર કરેલી થોડી ક્ષણો જીવન પરિવર્તન લાવનારી ક્ષણો હોઈ શકે.
જીવન, અર્થપૂર્ણતા, મહત્વ બાબતો, મૃત્યુ વગેરે અંગે આપણામાં ઉઠતા ગંભીર પ્રશ્નોનું સમાધાન પ્રાર્થનામાં મળે છે. તપ ઋતુમાં પ્રાર્થના, ઉપવાસ અને સેવાના કૃત્યો આપણા પ્રભુ સાથેના સંબંધને મજબૂતી બક્ષે છે. આ સંબંધ આપણા માટે નવીનીકરણનું કારણ થઈ પડે છે. આજના આધુનિક જમાનામાં માણસ સ્વાર્થી અને પૈસાની પાછળ આંધળો થયો છે. જીવનમાં નવી નવી શોધ, મોજ મજા, વૈભવ અને સ્વતંત્રતા મનુષ્યને ઈશ્વરથી વિમુખ લઈ ગઈ છે. એટલે જ તો કેટલાય પ્રશ્ન ઉઠાવે છે કે શું ઈશ્વર છે? આ બધું દુનિયાવી સુખ માનવીને ઈશ્વરથી દૂર લઈ જઈ રહેલ છે. માણસ ઇન્ટરનેટ, ફોન, પ્લેન વગેરે દ્વારા સ્થળોના અંતર ઘટાડી શક્યો છે, પણ માનવીના હૃદયોના અંતર ઘટાડી નથી શક્યો. લોકો એકબીજાથી દૂર અને પોતાની દુનિયામાં રચ્યા પચ્યા રહે છે. એટલે જ તો ધર્મસભા તપ ઋતુને નામે એક સુંદર સમય આત્મમંથન કરવા આપણને આપે છે. તપ ઋતુ આવે એટલે આપણે તપ, ઉપવાસ, પ્રાર્થના, દાન ધર્મ વગેરે કૃત્યો કરીએ છીએ. જીવનમાં શિસ્ત લાવવા પ્રયાસો આદરીએ છીએ. અમુક લોકો દુઃખમાં ને શોકમાં જીવે છે, પણ તપ ઋતુ એ દુઃખનો નહીં પણ ઈશ્વર તરફ પાછા વળવા માટે, ઈશ્વર સાથે સુમેળ અને માનવ સાથે મનમેળનો સમય છે. આ ઋતુ આપણને સ્પર્શે તો ચોક્કસ આપણે પવિત્ર બની જઈશું, આપણે નવા બનીશું. આ ઋતુ આપણને ઈશ્વર તરફ પાછા વળવા હાકલ કરે છે. આપણા ખરાબ વિચારો, અવળાઈઓ, સ્વાર્થ, અદેખાઈ, ઈર્ષા બધું છોડીને નવું અપનાવવા માટે આહવાન કરે છે. આવો આપણે આ તપઋતુને ગંભીરતાથી લઈને તેની યોગ્ય શરૂઆત કરીએ. ઈશ્વર સાથે સુમેળ અને માનવ સાથે મનમેળ કરવાના નિર્ધાર સાથે તપઋતુમાં પ્રવેશ કરીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.